હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ દિવાળીનો પર્વ અને જો દ્વારકાવાસીઓ, ઓખામંડળવાસીઓ, જો આપ સોફા, પડદા, વોલપેપર આપના જે ઘરની અંદર, હોટલની અંદર નવું નજરાણું દ્વારકામાં હાલ એ ટુ ઝેડ એક જામનગરથી નવું નજરાણું દ્વારકામાં આવી ગયું છે. આપણી સાથે અખ્તરભાઈ છે સોફાવાળા, જે સોફા, પડદા, વોલપેપર વગેરે વસ્તુઓ આપને ઘર બેઠા ડિલિવરી સોફાની પણ મળી રહેશે. તો વધુ વિગતે આપણે અખ્તરભાઈ, ખાસ જે આજથી જે દ્વારકા ઓખામંડળમાં નવું નજરાણું, ઘણી બધી હોટલ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, ઘણી બધી ઓફિસ આવેલી છે, શું શું મળી રહેશે એ ટુ ઝેડની અંદર?
જેમ કે આપણે સોફા છે, 2 સીટર, 3 સીટર, લોન્જર છે, સોફા કમ બેડ છે, કે કસ્ટમરની કોઈ ચોઈસ પ્રમાણે, એની ડિઝાઇન પ્રમાણે, એના કલર ચોઈસ પ્રમાણે પણ આપણે બનાવી આપશું ને ઘરે બેઠા ડિલિવરી થઈ. તે છતાં આપણે ફર્નિચર કરીએ છીએ, પડદા કરીએ છીએ, અરેબિયન છે, રોલર છે, ઝીબ્રા છે, વોલપેપર છે વગેરે.
તો આનું બુકિંગ ક્યાં કરાવવાનું હોય છે? શું છે આપનો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર મારા કાર્ડ તમને આપી દઉં. મારું એડ્રેસ છે ટીવી સ્ટેશન હનુમાનવાળી ગલીમાં એ ટુ ઝેડ ફર્નિચર સોફા.
તો ખાસ આપનું ગોડાઉન ક્યાં આવેલું છે?
ગોડાઉન આપણું આવેલું છે અહીંયા જ, ટીવી સ્ટેશનમાં જ.
તો આપ સોફા, કવર, પડદા, વોલપેપર, ફર્નિચર વગેરે ખરીદવા માંગતા હો તો દ્વારકા જે એ ટુ ઝેડ જે નવી જ પેઢી અહીંયા ચાલુ થઈ છે, તો આપ અખ્તરભાઈનો નંબર છે સ્ક્રીન ઉપર આપેલો છે અને ટીવી સ્ટેશનમાં જે હનુમાનજીનું મંદિર છે ત્યાં એમની ઓફિસ આવેલી છે. Dwarka today ઓમ થોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.